હલો મિત્રો, કેમ છો? મજામાં? તો બધા મજામાં જશો. તો આજે આપણે બનાવવાના છીએ સોજીનો હાંડવો. તો જુઓ, સોજીનો હાંડવો બનાવવા માટે અહીંયા મેં સોજી લીધી છે. આ સોજી મોટી દાણાવાળી છે. જ્યારે પણ હાંડવો બનાવો ત્યારે મોટી દાણાવાળી જ સોજી લેવાની, તો તમારો હાંડવો એકદમ સરસ અને એકદમ Crispy હાંડવો તૈયાર થાય છે. તો પછી જુઓ, અહીંયા મેં સોજી લીધી છે અને અહીંયા દહીં લીધું છે. જુઓ, તો આ દહીંને આપણે સોજીમાં એડ કરી દઈશું. આ રીતે તમે હાંડવો બનાવો ને તો એકદમ ટેસ્ટી અને સરસ હાંડવો તૈયાર થાય છે. તો દહીંને અને સોજીને આ રીતે મિક્સ કરી નાખીશું. પછી પાણી એડ કરીને તેનું બેટર બનાવી દઈશું. બેટર આપણે બહુ પતલું નથી બનાવવાનું, બેટર થોડું જાડું જ રાખવાનું છે. બહુ પાતળું બેટર આનું નહીં બનાવવાનું. થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને આને મિક્સ કરતા જઈશું. તો જુઓ, થોડું થોડું પાણી એડ કરતા જવાનું અને મિક્સ કરતા જવાનું. વધારે પાણી એડ નથી કરવાનું. જો વધારે પાણી એડ કરીશું ને અને બેટર પતલું થઈ જશે ને તો હાંડવો સારો નહીં બને. એટલે આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને એને મિક્સ કરતા જઈશું. તો જુઓ, આ રીતે મિક્સ કરતું જવાનું છે. તો જો આ રીતનું બેટર આપણે બનાવવાનું છે. પછી આ બેટરને થોડીવાર માટે આપણે ઢાંકીને મૂકી દઈશું, જેથી સોજી સરસ ફૂલી જાય. તો જુઓ, થોડીવાર અહીં જોઈ લીધું છે. તો જુઓ, સોજી કેટલી બધી ફૂલી ગઈ છે. જુઓ, હજી આપણું બેટર થોડું જાડું છે, તો આપણે થોડું પાણી એડ કરીને તેને પતલું કરીશું. કેમ કે સોજી ફૂલીને એટલે બેટર જાડું થઈ ગયું, એટલે આપણે થોડું પાણી એડ કરીને એને થોડું પાતળું કરવાનું છે. જો આ રીતનું આપણે બેટરને રાખવાનું છે, એકદમ જાડું પણ નહીં અને બહુ પાતળું પણ નહીં. આ રીતનું બેટર આપણે રાખવાનું છે. તો જો અહીંયા દૂધી લીધી હતી મેં, દૂધીને આ રીતે છીણી નાખી હતી પાણીમાં. દૂધીને પાણીમાં જ છીણવાની, નકર દૂધી તમારી કાળી થઈ જશે. તો હવે દૂધીનું બધું પાણી આ રીતે કાઢી નાખીશું અને આ રીતે એક ડીશમાં મૂકી દઈશું. તમે ચોખાનો હાંડવો તો બહુ ખાધો હશે, પણ તમે એક વખત આ સોજીનો હાંડવો બનાવી જોજો. ખૂબ ફટાફટ હાંડવો તૈયાર થઈ જાય છે અને છોકરાઓના નાસ્તા માટે તો ખૂબ ફાયદાકારક આ હાંડવો બનીને તૈયાર થાય છે. તો જુઓ, અહીંયા બેટરને આપણે મોટા વાસણમાં કાઢી લઈશું, જેથી આપણને મસાલા કરતાં ફાવે. તો અહીંયા જુઓ, આપણે છીણેલી દૂધી એડ કરીશું. અહીંયા હું દૂધી વધારે એડ કરું છું, તમારે જો થોડી એડ કરવી હોય તો તમે થોડી પણ એડ કરી શકો છો. પછી અહીંયા સિંગદાણા એડ કરીશું, પછી આ કોથમીર એડ કરીશું, લીલા ધાણા.
હવે તેમાં આપણે લસણ અને લીલા મરચાંની પેસ્ટ એડ કરીશું વાટેલી. અહીં હું દૂધી એના માટે વધારે એડ કરું છું કે છોકરાઓને આમ દૂધીનું શાક બનાવીએ તો જોર આવે છે ખાતા, તે માટે તેમની હેલ્થ માટે આ રીતે તમે દૂધીને બધા વેજીટેબલ આ રીતે તમે બનાવીને નાસ્તો બનાવીને આપો ને જો છોકરાઓ ધરાઈને ખાઈ લે છે. તે માટે હું અહીંયા બધા વેજીટેબલ વધારે એડ કરું છું આ બધી વસ્તુ બનાવું ત્યારે. તો હવે આપણે બધા મસાલા એડ કરી દઈશું. તો લાલ મરચું પાવડર, હળદર પાવડર, મીઠું એડ કરીશું અને થોડી ખાંડ એડ કરી દઈશું. પછી બધા મસાલા એડ કરીને આ રીતે મિક્સ કરી નાખીશું. જો બેટર બહુ પતલું પણ નથી અને બહુ જાડું પણ નથી, આ રીતનું બેટર આપણે તૈયાર કરવાનું છે. જુઓ જુઓ તો આ રીતનું બેટર આપણે તૈયાર કરવાનું છે. એક વખત આ રીતે બરાબર મિક્સ કરી નાખવાનું છે બેટરને, જેથી અંદર સરસ હવા ભરાઈ જાય અને સરસ આપણું બેટર ફૂલી જાય. તો અહીંયા મેં થોડો ઈનો અંદર એડ કર્યો. ઈનો એડ કરીને આ રીતે મિક્સ કરી નાખ્યો. તમારે ઈનો એડ કરીને પછી મિક્સ કરી નાખવાનો, જેથી હાંડવો સરસ આપણો ક્રિસ્પી અને પોચો બને. તેમાં તે ઈનો જ્યારે બનાવો ત્યારે બેટરમાં ઈનો એડ કરીને પછી મિક્સ કરી દેવાનું. હવે વઘાર કરી દઈશું આપણે. તો વઘારમાં રઈ એડ કરીશું. રઈ આપણી ફૂટી રહે એટલે તલ એડ કરીશું અને પછી મીઠા લીમડાના પાન એડ કરીશું અને પછી જે બેટર બનાવ્યું હતું તેને આ રીતે પાથરી દઈશું. જો તમને વિડીયો અને આ રેસીપી સારી લાગે તો મારી યુટ્યુબ ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો. કમેન્ટ કરીને મને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. તો જુઓ, આ રીતે બધી બાજુથી આપણે હાંડવાને સરખો કરી દઈશું. જુઓ, હવે આને એકદમ ધીમા ગેસ ઉપર આપણે ચડવા દેવાનો છે હાંડવાને. થોડા તલ આપણે ઉપરથી એડ કરી દઈશું આ રીતે. જુઓ, અને હવે આને આપણે ઢાંકી દઈશું. ગેસ એકદમ ધીમો જ રાખવાનો છે. હવે આને ઢાંકીને થોડી વાર માટે થવા દઈશું. હવે થોડી વાર રહીને જોઈ લઈશું.
તો જો ઉપરથી જ્યારે પળ સુકાઈ જાય હાંડવાનું, ઉપરથી બબલ્સ આવવા લાગે ત્યારે જ હાંડવાને પલટાવવાનો છે. ઉપરથી જો કચાશ પડતો હોય ને હાંડવાને પલટાવશો ને તો હાંડવો તૂટી જશે. એટલે ઉપરથી જ્યારે હાંડવો સુકાઈ જાય ત્યારે જ આ રીતે હાંડવાને પલટાવવાનો. અને પલટાવતી વખતે જો તમે કઢાઈમાં બનાવતા હોય તો આ રીતના જ તાવેતાનો ઉપયોગ કરવાનો છે. જો સીધો તાવેતો હશે ને તો તમારો હાંડવો તૂટી જશે અને બરાબર પલટાશે નહીં. એટલે જ્યારે પણ તમે હાંડવો બનાવો આ રીતે કઢાઈમાં તો પેલો જ તાવેતો લેજો આડો, જેથી હાંડવો તમારો સરસ આ રીતે ઉખડી જાય. તો બીજી બાજુથી પણ આપણે હાંડવાને શેકી લીધો. તો જો હાંડવો અહીંયા આપણો તૈયાર છે બની. તો જો ઉપરથી એકદમ મેં કડક હાંડવો રહેવા દીધો છે, કેમ કે કડક મારા છોકરાઓને હાંડવો બહુ ભાવે છે. તમારે જે રીતનો તમારે હાંડવો રાખવો હોય તે રીતનો તમે રાખી શકો છો. તો જો અહીંયા હું તમને તોડીને પણ બતાવી દઉં કે કેટલો સરસ અને કેટલો Crispy હાંડવો આપણો તૈયાર થયો છે. આ રીતે ચોક્કસથી બનાવજો, ખૂબ સરસ હાંડવો તૈયાર થાય છે. તો જો એકદમ લાગે છે બી સરસ અને ટેસ્ટમાં પણ એકદમ મસ્ત હાંડવો બન્યો હતો. તો જો તો તૈયાર છે આપણો સોજીનો હાંડવો. આ રીતે ચોક્કસથી બનાવજો, ખૂબ સરસ હાંડવો તૈયાર થાય છે. અને ફટાફટ આપણે નાસ્તામાં છોકરાઓને બનાવીને પણ આપી દઈએ છીએ આ નાસ્તાને. તો જો અહીંયા સોજીનો હાંડવો તૈયાર છે. હવે હું ટેસ્ટ કરી જોઈ લઉં કે કેવો બન્યો છે. એકદમ ટેસ્ટી હાંડવો તૈયાર છે. તો બધાને જય મા લક્ષ્મી અને જય શ્રી કૃષ્ણ.